આપનું નામ અને પરિચય.
મારું નામ વૈદેહી ચિંતન દેસાઈ છે. હું આંગણવાડી પિક્ચરની પ્રોડ્યુસર છું.
મારું નામ શીતલ તેજસ પટેલ છે. હું આંગણવાડી પિક્ચરની પ્રોડ્યુસર છું.
આગળ આપણે કોઈ આ પ્રોડ્યુસ કરેલી છે ફિલ્મ?
અમારી અત્યારે ટુ બી કન્ટિન્યુ છે. આ ફર્સ્ટ ફિલ્મ છે અને સેકન્ડ ફિલ્મ નટવર ઉર્ફે એનટીઆર પણ કન્ટિન્યુમાં જ છે.
તો ફિલ્મ પ્રોડ્યુસ કરવાનો વિચાર તમને કયો?
ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી અત્યારે બહુ જ આગળ ને આગળ વધી રહી છે, તો ગુજરાતી પિક્ચર જોઈને અમને એન્ટરેપ્ટ થયું કે ભાઈ હવે કે
એન્ટર કરવાનું કે ગુજરાતી પિક્ચરમાં.
ગુજરાતી પિક્ચર જોવાની અમને બહુ જ મજા આવે છે, એટલે એમ કે આપણે બી કોઈક એવો મેસેજ પાસ ઓન કરીએ કે જેથી બીજા બી આ મેસેજ જોઈ શકે.
આ કયા વિષય ઉપર આધારિત છે ફિલ્મ?
આ પિક્ચર નાના ગુજરાતી બચ્ચાઓની સ્કૂલ વિષય ઉપર આધારિત છે, જેવી આંગણવાડી સ્કૂલમાં કેવી રીતે બચ્ચાઓને ટ્રીટ કરવામાં આવે છે કે ભણાવવામાં આવે છે, તો એમાં કેટલા આંગણવાડી ટીચરને શું સફર કરવું પડે છે શિક્ષકને, એ બધી વસ્તુની પેશ ઓન કરવામાં આવી છે આમાં.
અને આ જમાનામાં એની શું વેલ્યુ છે આંગણવાડીની, એ પણ સંદેશો એની અંદર આપ્યો છે કે આંગણવાડીને અત્યારે કોઈ એટલું મહત્વ આપતું નથી.
અને આ પિક્ચરના શૂટિંગ દરમિયાનનો તમને અનુભવ કેવો?
અમને બહુ જ સારો અનુભવ રહ્યો છે કે જેથી અમને બધું શીખવા મળ્યું છે ઘણું બધું, કે પિક્ચરમાં પિક્ચર કરતાં બી નાના બચ્ચાઓ સાથે કેવી રીતે કામ કરવું, કેવી રીતે શીખવું, એમના જોડે કેવી રીતે વાતચીત કરવી, એમને કેવી રીતે કનેક્ટ થશો તો તમે એમના જોડે આગળ એમનામાં અંદર શું ઇનર એક્ટિવિટી છે એ તમે એમના જોડેથી શીખી શકશો.
અને જે જોડે કામ કરવા વાળા એમનું પણ કોઓપરેટિવ સારું હતું બધાનું સાથે.
પિક્ચરના ડિરેક્ટર કોણ છે?
દેવેશ રાવલ છે પિક્ચરના ડિરેક્ટર.
એમનું ડિરેક્શન કેવું છે?
એમનું ડિરેક્શન બહુ જ સરસ છે, એમનો નેચર પણ બહુ સરસ છે, એ બહુ જ પોલાઇટ છે, એકદમ કાઇન્ડ છે. એ બી એનો નેચર એવો છે કે કોઈ વ્યક્તિને લાગે જ નહીં કે આ પોતે ડાયરેક્ટર છે, પણ એઝ એ ફ્રેન્ડ તરીકે જ કામ કરે છે.
લાગે પોતે ડાયરેક્ટર
ગુજરાતી પ્રેક્ષકોને તમે શું મેસેજ આપવા માંગો છો?
બસ આવીને આવી રીતે બધા સાથે અમે એકબીજાને મળતા રહીએ અને અવારને અવાર નવી.
અમે એવું પણ કહેવા માંગીએ છીએ કે જે આપણે ગુજરાતી લોકો છે, તો આ પિક્ચર ગુજરાતી લોકોએ જોવું જોઈએ અને અત્યારે જે ગુજરાતી પિક્ચરમાં જે બતાવે છે એના દ્વારા લોકોને સારો સંદેશો.
મોરલી પટેલ, નમસ્કાર. હું એક અભિનેત્રી છું અને આ આંગણવાડી ફિલ્મમાં એક સરસ મજાનો કિરદાર, એક સરસ મજાનું પાત્ર નિભાવી રહી છું. આ આંગણવાડી એક અલગ જ વિષય લઈને દર્શકો સુધી આવી રહી છે. ગામડાની વાત છે, બાળકોની વાત છે, શિક્ષણની વાત છે અને કંઈ કેટલાય સિદ્ધાંતોની વાત છે. ખૂબ સુંદર એની રજૂઆત થઈ છે. ખૂબ સુંદર સંગીત છે, ગીત છે, નાના બાળકોના પણ ખૂબ સુંદર અભિનય છે અને નવા જમાના સાથે કે ઇન્ફ્લુએન્સરની પણ એક દુનિયા છે ને ઇન્ફ્લુએન્સર ધારે તો શું કરી શકે અને શું શું ન કરી શકે, એટલે કે સમાજને બદલવાની તાકાત એક ઇન્ફ્લુએન્સર રાખે છે. તો સોશિયલ મીડિયા, શિક્ષણ, આ બધા જ વિષયોને આવરી લેતી આ સુંદર મજાની ફિલ્મ આંગણવાડી દર્શકો ચોક્કસ આવકારશે. અને હું દર્શકોને નમ્ર વિનંતી કરું છું કે ગુજરાતી ફિલ્મોને આવકારો, થિયેટર સુધી પહોંચો તો વધારે સારા વિષયોની ફિલ્મો માણવા મળશે. Thank you.
કેવો અનુભવ રહ્યો?
મુરલીબેન, તમારા આંગણવાડી ફિલ્મમાં આજે મેઇન કેરેક્ટર, આખી ફિલ્મ અને આખી સ્ટોરી તમારી આસપાસ આંગણવાડી બચાવવા માટે, તો નાના ભૂલકાઓ સાથે કેવો અનુભવ?
એકચ્યુઅલી નાના ભૂલકાઓ સાથે વધારે મજા આવે, કારણ કે બાળકો નિર્દોષ હોય છે. એ લોકો શું કરી રહ્યા છે એમને ખબર નથી હોતી. જ્યારે મોટા માણસો, મોટી વ્યક્તિઓ, મોટા એક્ટરો અને ખરેખર જે એક્ટર છે એની સાથે કામ કરવું બહુ અઘરું હોય છે, જો કપાટ, પણ બાળકો સાથે કામ કરવાની ખૂબ મજા આવે.
તારું નામ જણાવ.
દિવ્યરાજ.
આજે આંગણવાડી મૂવીમાં તારો શું રોલ?
મારો એક નાના છોકરાનો છે, જે અમે સ્કૂલમાં ભણીએ છીએ નાના.
કેટલા વર્ષથી તું પિક્ચરમાં કામ કરી રહ્યો?
ના ના, પિક્ચરમાં તો બહુ કામ નહીં કર્યું, આ પહેલું મૂવી છે મારું.
ઇન્ડસ્ટ્રીમાં કેવો અનુભવ રહ્યો પિક્ચરનો?
મને બહુ ગમ્યું.
કેવું લાગ્યું?
સારું લાગ્યું અમને.
તારું નામ?
મારું નામ ધ્વનિત સોની છે.
આંગણવાડીનો શૂટિંગનો અનુભવ કેવો રહ્યો?
આંગણવાડી મૂવીમાં મારું રોલ ચમનનું હોય. મન ચમનનું રોલ કરતા બહુ સારું લાગ્યું. મન મજા આવી મૂવીમાં. ફ્રેન્ડ્સે અમે બધાએ બહુ મસ્તી કરીએ અને મૂવીમાં બહુ મજા આવી.
તારું નામ જણાવ.
મારું નામ જયનીલ પંચાલ છે.
આંગણવાડી મૂવીમાં તારો શું રોલ?
મારો એક એક્ટર તરીકે એક ડ્રામા આર્ટિસ્ટ એનો રોલ છે કે જે આમ એક્ટર કરે, એક્ટિંગ કરે છે આખો દિવસ અને બધા છોકરાઓ જોડે હળી મળીને રમે છે, એવો એક રોલ છે મારો.
કેવો અનુભવ રહ્યો શૂટિંગનો?
શૂટિંગમાં બહુ જ મજા આવી. બહુ જ અમે લોકોએ મજા કરી, બધા એક્ટર જોડે મજા કરી. ત્યાંના બધા જે લોકલ લોકો હતા કે જે બધા આમ પેલું ચણા વણા બધું વેચવા આવે એ લોકો.
તમારું નામ અને પરિચય આપો.
પ્રિયંકા.
આજે કઈ જગ્યાએ તમે આવેલા છો?
અમે આંગણવાડી મૂવીના પ્રમોશનમાં આવ્યા છીએ.
કેવું લાગ્યું પિક્ચર?
બહુ સરસ છે, ખરેખર સમજવા જેવું પિક્ચર છે અને નાના બાળકો માટે બી બહુ જ સરસ સમજવા જેવું પિક્ચર છે અને પેરેન્ટ્સ માટે પણ.
નાના બાળકોએ જે આમાં રોલ કરેલો છે,
બહુ જ બ્રિલિયન્ટ, બહુ જ સરસ રોલ કર્યો છે નાના બાળકોએ.
અને આનો જે સબ્જેક્ટ છે કે જે
અને સબ્જેક્ટ બી બહુ જ સારો છે અને ખરેખર સમાજ માટે અને બધી રીતે બહુ સરસ છે, સમજવા જેવો છે સબ્જેક્ટ પણ. મોબાઈલના જમાનામાં પણ આવું મૂવી બનાવવું એ બી બહુ સરસ વસ્તુ છે. બહુ ખરેખર બહુ સરસ સબ્જેક્ટ છે.
આવો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવા પિક્ચરો બનવા જોઈએ?
ખરેખર બનવા જોઈએ.
તારું નામ અને પરિચય.
વેદાંશી પ્રજાપતિ.
આંગણવાડી મૂવીમાં શેનો રોલ?
રેવા.
કેવો અનુભવ રહ્યો?
બહુ મસ્ત.
આગળ કોઈ પિક્ચર કરેલી?
હા.
કઈ?
સોરી સાજના, બુલબુલ અને ભાઈની બેટની લાડી. એમાંથી બે હજુ સુધી રિલીઝ નથી થઈ.
આ પિક્ચરનો અનુભવ કેવો રહ્યો શૂટિંગનો?
બહુ સારો રહ્યો.
તમારું નામ અને પરિચય.
મારું નામ નજીર મંસૂરી છે.
આજે તમે જે આંગણવાડી મૂવી નો જે પ્રીમિયર શો છે એમાં તમે આવ્યા, પિક્ચર જોઈને કેવું લાગ્યું?
હા, પિક્ચર જોઈને મને બહુ આનંદ થયો કે એક સરસ મજાનું અભિપ્રાય છે. સરસ મજાનું જે પિક્ચરનું જે નામ છે આંગણવાડી, ને દેવેશ રાવલ સાહેબ મલિક પ્રોડ્યુસર, દેવેશ રાવલ ડિરેક્ટર, એમને એક યુનિક મેસેજ આપ્યું છે જે ગામડાઓમાં જે ચાલે છે, સિટીમાં જે ચાલે છે આંગણવાડી, કે આંગણવાડી હોવી જરૂરી છે ને હોસ્પિટલ પણ જરૂરી છે. એવું નથી કે હોસ્પિટલ પણ જરૂરી છે ને આંગણવાડી પણ બંનેની જગ્યા સેમ ટુ સેમ એક જ જગ્યા પર ના હોય, અલગ અલગ હોવી જોઈએ. એક મેસેજ આપ્યું છે કે જે આંગણવાડી જે ચાલે છે, આંગણવાડી જરૂરી છે કે નાના બાળકો જ્યારે પહેલું પગથિયું મૂકે ત્યારે તો આંગણવાડીથી જ શરૂઆત થાય છે ભણવાનું, ભણતર, પછી આ સ્ટેપ બાય સ્ટેપ આગળ વધીએ. તો આ પિક્ચરમાં એક મેસેજ આપ્યું છે આપણી જનતાને કે આંગણવાડી હોવી જરૂરી છે, હોસ્પિટલ પણ જરૂરી છે. હોસ્પિટલની જગ્યા અલગ હોવી જોઈએ અને આંગણવાડીની જગ્યા એવી હોવી જોઈએ. તો પિક્ચર જોઈને મને બહુ આનંદ થયો છે કે આપણા નાના નાના જે છોકરાઓ છે, આપણા જે વડીલો છે, એમને કંઈ શીખવા મળે અને ગામડાઓના જેટલા પણ સરપંચ છે એમને પણ એક મેસેજ આપતું આ એક મૂવી છે. તો આપણી જનતાને એક રિક્વેસ્ટ કરીશ કે તમે પણ પોતપોતાના નજીકના સિનેમાઘરોમાં જઈને આ પિક્ચરને જરૂરથી જોજો. મને.
પરિચય.
મારું નામ વનિષા દેવલ પટેલ છે. હું ઝેબર સ્કૂલ ફોર ચિલ્ડ્રન્સમાં ભણું છું. હું
આજે આંગણવાડી પિક્ચર જોવા આવી અને પ્રીમિયર શોમાં પિક્ચર કેવું લાગ્યું?
પિક્ચર સારું છે. બધા બાળકોને જોવું જોઈએ અને આંગણવાડીનું મહત્વ સમજવું જોઈએ છે.
પિક્ચરમાં બાળકોએ જે રોલ કર્યો છે કેવો લાગ્યો?
એ સારો છે, મને ગમ્યો.
અને આ જે મેસેજ આપવામાં આવે છે તો ડિરેક્ટર અને પ્રોડ્યુસરને જે કલાકારો એમાં ભાગ લીધો છે એ બધા માટે શું કહેવું છે?
હા, એ બધા માટે એમને સારું કર્યું અને એક સારો એમને સોશિયલમાં મેસેજ આપ્યો કે આંગણવાડીનું મહત્વ શું છે.
નામ અને પરિચય.
મારું નામ કશિશ રાય છે. હું એક સ્ટુડન્ટ છું.
આજે કઈ જગ્યાએ તમે આવેલા?
હું આવી છું પીવીઆર થલતેજ જોવા આંગણવાડી મૂવી. એ બહુ ફાઇન છે.
કેવું લાગ્યું?
આંગણવાડીનો જે કોન્સેપ્ટ છે એ દરેક બાળકો માટે બહુ સારી વાત છે. આંગણવાડી એક ભણતરનો પાયો છે, તો આ ખૂબ સારો કોન્સેપ્ટ છે. આના પર આગળ વાત થવી જ જોઈએ.
જે છોકરાઓએ આમાં કામ કર્યું છે, કેવું લાગ્યું એમનું કામ?
એમનું કામ ખૂબ સરસ છે અને નાના નાના બાળકો છે, એમને બી આ કામ ખરેખર બહુ ફાઇન કર્યું છે.
અને આ જે વિષય છે, આ જે સબ્જેક્ટ હતો, એ કેવો લાગ્યો?
આ સબ્જેક્ટ એક ખરેખર જરૂરી સબ્જેક્ટ છે આપણા દેશ માટે.
અને ગુજરાતી પ્રેક્ષકોને શું કહેવા માંગો?
ગુજરાતી પ્રેક્ષકોને કહેવું જોઈએ કે આ પિક્ચર ખરેખર એકવાર જોવાલાયક છે. તમે એકવાર જરૂર જરૂરથી જુઓ. અમારી.